નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે ફરીથી હું આવી ગયો છું એક સરસ મજાનો અને ઇન્ફોર્મેટિવ વીડિયો લઈને, જેમાં આપણે ખેડૂતોના જાની દુશ્મન કહેવાતા કીટક એટલે કે થ્રીપ્સ વિશે વાત કરીશું. થ્રીપ્સ આ એક એવી જીવાત છે જેનું નામ સાંભળતા જ ખેડૂતોને બીક લાગવા માંડે છે. એમાંય મરચી, કાકડી, ડુંગળી જેવા પાકોમાં તો થ્રીપ્સનો એટલો ભયંકર પ્રકોપ જોવા મળે છે કે એકવાર આવી જાય તો અઢળક દવા છાંટી લીધા પછી પણ જવાનું નામ નથી લેતી અને અંતે ઉત્પાદનમાં બહુ મોટું ગાબડું પડે છે. આ વિડીયોના અંતમાં હું કેટલીક લેટેસ્ટ દવાઓ વિશે પણ જાણકારી આપીશ, જેનો ઉપયોગ કરીને તમે થ્રીપ્સ સામેનું આ યુદ્ધ આસાનીથી જીતી શકશો. તો ખેડૂત મિત્રો, થ્રીપ્સની આપણા દેશમાં લગભગ સાતસો કરતાં પણ વધારે પ્રજાતિઓ જોવા મળે છે. થ્રીપ્સ લગભગ બધા જ પ્રકારના પાક તથા ફળ ફ્રૂટના ઝાડ ઉપર રહે છે અને પાંદડા તથા ફૂલનો રસ ચૂસી અને નુકસાન કરે છે. માત્ર આટલું જ નહીં મિત્રો, થ્રીપ્સ કાકડી, મરચી, ટમેટી તથા બીજા ઘણા બધા પાકમાં વાયરસને ફેલાવવાનું કામ પણ કરે છે. થ્રીપ્સ પાંદડાનો રસ ચૂસવાની સાથે ફ્રૂટની ક્વોલિટી પણ ખરાબ કરે છે, જેના લીધે ફળ વાંકાચૂકા થવા લાગે છે અને ફળનો કલર પણ ઝાંખો થઈ જાય છે. અને ઘણીવાર તો ફ્રૂટની હાલત એટલી હદે ખરાબ થઈ જાય છે કે તે શેનું ફ્રૂટ છે એ જાણવું પણ મુશ્કેલી થઈ જાય છે. ગુજરાતમાં પીળી અને કાળી આ બે પ્રકારની થ્રીપ્સનો ઉપદ્રવ સૌથી વધુ જોવા મળે છે. થ્રીપ્સના બચ્ચા અને પુખ્ત આ બંને આપણા પાકને ખૂબ નુકસાન કરે છે. બચ્ચા એકદમ નાના હોય છે અને તેને પાંખો નથી હોતી, જ્યારે પુખ્ત વયની થ્રીપ્સ થોડી મોટી હોય છે અને તેને પાંખો હોય છે. નોર્મલી થ્રીપ્સનું જીવનચક્ર ત્રીસથી લઈને પિસ્તાલીસ દિવસનું હોય છે, પણ જો ગરમ અને ભેજવાળું વાતાવરણ હોય તો થ્રીપ્સનો વિકાસ જલ્દી થાય છે અને તે તેનું જીવનચક્ર ત્રીસ દિવસની અંદર પણ પૂરું કરી દે છે. જેવો છોડમાં થ્રીપ્સનો એટેક થાય એટલે તરત છોડના પાન ઉપરની તરફ વળવા માંડે છે અને છોડની વૃદ્ધિ ધીમી પડી જાય છે. જ્યારે વધારે પડતા થ્રીપ્સના એટેકથી છોડની વૃદ્ધિ એકદમ અટકી જાય છે અને ફૂલ પણ ખરવા લાગે છે. તો ખેડૂત મિત્રો, સમયસર તમારે તમારા ખેતરમાં આંટો મારતા રહેવાનું છે અને થ્રીપ્સ આવી તો નથી ગઈ ને એમ જોતા રહેવાનું છે. અથવા તો તમે તમારા ખેતરમાં યલો અને બ્લુ સ્ટીકી ટ્રેપ પણ લગાવી શકો છો, જેનાથી તમે થ્રીપ્સનું મોનિટરિંગ આસાનીથી કરી શકો છો. જેથી કરીને જો તમારા ખેતરમાં થ્રીપ્સનો એટેક થાય છે તો તમે થ્રીપ્સને શરૂઆતની સ્ટેજમાં જ કંટ્રોલ કરી શકશો. ઘણીવાર ખેડૂત મિત્રો, છોડના ઉગતાની સાથે જ થ્રીપ્સનો એટેક જોવા મળે છે. તેના માટે ઇમિડાક્લોરોપ્રિડ અથવા થાઇક્લોરોપ્રિડ અથવા તો થાયોમેથોક્ઝામ દવાથી બિયારણને પટ મારી અને પછી બિયારણનું વાવેતર કરવું જોઈએ. હવે જો તમારા પાકમાં થ્રીપ્સ ખૂબ વધારે પ્રમાણમાં આવી ગઈ છે અને કંટ્રોલમાં જ નથી આવતી, તો હું તમને આજે એક ડબલ એક્શન ફોર્મ્યુલા જણાવીશ, જેનાથી તમે થ્રીપ્સને સંપૂર્ણપણે કંટ્રોલ કરી શકશો. પહેલા ફોર્મ્યુલામાં હું તમને ડ્રીપ અથવા તો ડ્રેન્ચિંગના માધ્યમથી થ્રીપ્સના કંટ્રોલ વિશે જણાવીશ અને બીજા ફોર્મ્યુલામાં માર્કેટમાં મળતી સૌથી સારી દવાઓ વિશે જણાવીશ. પહેલા ફોર્મ્યુલાની વાત કરીએ તો જો તમે કોઈ પણ પ્રકારની નર્સરી અથવા તો રોપ ટ્રાન્સપ્લાન્ટ કરેલો છે તો તમે એમાં ઇમિડાક્લોરપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ એક એમએલ પ્રતિ લીટર અથવા તો થાયોમેથોક્ઝામ ત્રીસ એફએસ ઝીરો પોઈન્ટ પંચોતેર એમએલ પ્રતિ લીટર, આ બેમાંથી કોઈ પણ એક દવાનું ડ્રેન્ચિંગ કરી શકો છો. આ દવા માત્ર થ્રીપ્સને જ નહીં મિત્રો, પરંતુ સફેદ માખી, મોલોમસી, લીલા તડતડિયા, લીફ માઇનર વગેરે અન્ય રસચૂસક કીટોને પણ નિયંત્રણ કરે છે. સાથે જમીનમાં તળકીડી અથવા તો ઉધઈ હોય તો તેને પણ તે નિયંત્રણ કરે છે. અને જો તમારો પાક થોડો મોટો થઈ ગયો છે તો ડ્રીપમાં પાણી સાથે પણ તમે આ બંને દવા આપી શકો છો અને ઉપરથી સ્પ્રે પણ કરી શકો છો. બીજા ફોર્મ્યુલામાં હું તમને માર્કેટમાં મળતી બેસ્ટ દવાઓ અને તેના કોમ્બિનેશન વિશે જણાવીશ, જેનો ઉપયોગ કરીને તમે થ્રીપ્સને સો ટકા કંટ્રોલ કરી શકશો. તો ખેડૂત મિત્રો, અહીંયા મેં હાલમાં માર્કેટમાં મળતી છ સૌથી સારામાં સારી દવાઓ બતાવી છે, જેમાં સિમોડિસ, ગ્રેસિયા, કિફન, ટ્રેસર, ડેલિગેટ અને એક્સપોનેસ દવાનો સમાવેશ થાય છે. આ બધી દવાઓ હાલમાં માર્કેટમાં મળતી સૌથી સારી દવાઓ છે.